ગરમી પણ એટલી બધી લાગે છે કે બહુ બધી. હજુ તો હોળી આવી નહીં અને ગરમી પડવાની ચાલુ થઈ ગઈ છે. વિચાર કરો, મને તો એવું લાગે છે કે આવનાર સમયની અંદર આ ગરમી છે, ઠંડી છે, આવનાર સમયની અંદર આ જે ઠંડી છે એ હંમેશા લુપ્ત થઈ જશે અને ગરમીનું પ્રમાણ વધી જશે. તો hey guys, good morning, welcome back to my another video. તો સ્વાગત છે તમારું ગામડાના આ નવા એક વ્લોગ્સની અંદર. તો મિત્રો, આપણે ફરી એક નવો વ્લોગ્સ ચાલુ કરીએ છીએ અને કાલના વ્લોગ્સની અંદર મેં કીધું હતું કે જો આપણે ખેતરની અંદર પાણી જો ઘઉં જોવા માટે ગયા હતા તો તે ખેતરની અંદર આપણે પાણી મૂકવાનું છે. તો ફાઇનલી આજે પાણી મૂકવાના દિવસ આવી ગયો છે. તો આજે પાણી વાળવા જવાનું છે આપણે આખો દિવસ માટે ત્યાં જ રહે અને જમવાનું પણ ખેતરની અંદર જ જમીશું, કારણ કે ત્યાં આખો દિવસ રહેવાનું એટલે જમવાનું પણ આપણે ત્યાં જ જમીશું. તો ચાલો જલ્દી જલ્દી હું ફ્રેશ થઈ જાઉં અને ફ્રેશ થઈને જ જવું પડશે, કારણ કે ત્યાં મશીન ચાલુ કરવાનું છે. મશીન ચાલુ કરવા માટે 1 કલાક બગડશે આપણે. તો પછી પાછું આપણે 10 વાગે મશીન ચાલુ થશે એટલે સાંજે 4 વાગ્યા સુધી મશીન ચાલુ થશે. તો જલ્દી જલ્દી ફ્રેશ થઈ જવું અને નહીં ધોઈને ફ્રેશ થઈને જઈશું આપણે. એ પહેલાં જો મિત્રો તમે ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે જ બેલ આઇકન પ્રેસ કરી દેજો અને ભાઈને ફૂલ સપોર્ટ કરો આશા રાખું છું. ચાલો, આવીને પણ મેં મશીન ચાલુ કરી દીધું છે. અહીંયા તમે જોઈ શકો છો પાણી પડી રહ્યું છે અને અડધું તો હજુ પી નહીં થયું, પી પાવ્યું નહીં, કારણ કે અમે અત્યારે જસ્ટ ચાલુ કર્યું છે થોડી વાર પહેલાં. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલું મસ્ત પાણી પડે છે. કેનાલમાંથી થોડું કેનાલ પણ બતાવું કેટલે ઊંડેથી પાણી આવે છે, શું છે હું તમને બધું બતાવીશ. તો અહીંયા જોઈ શકો છો તમે આ રિટર્ન એનું પાણી પડે છે અને અહીંયાથી મશીન ચાલુ કર્યું છે. અહીંયાથી કેનાલ બહુ ઊંડી છે. અહીંયા ડીઝલ મેં ડબલું મેં બાંધ્યું છે. અહીંયાથી ડીઝલ આપણે ફૂંક મારી અને ત્યાં લઈ જવાનું, પછી ત્યાં મશીન ચાલુ કરી દેવાનું એટલે અહીંયાથી ડીઝલ જતું રહે, ડીઝલ મશીન અંદર જાય. અહીંયા પાટો છે અને નીચે બહુ બધું ઊંડું છે, ત્યાંથી ઊંડું પાણી લાવી અને ફૂટવાળ ભરવાનો અને પછી મશીન ચાલુ કરવાનું. જોઈ શકો છો ઊંડું કેટલું છે. નીચે ફૂટવાળની અંદર લીકેજ છે, એટલા માટે ફૂટવાળની અંદર દર વખતે જેટલા વખતે મશીન ચાલુ કરીએ એટલા વખતે પાણી આપણે ભરવું પડે છે. તો એ ભર્યા પછી જ અહીંયાથી ચાલુ કરવાનું. નહીં તો અમે થોડુંક થેલી વગેરે બાંધેલું છે, કારણ કે ત્યાં લીકેજ થાય છે પાણી. તો જોઈ શકો છો આખા ખેતરની અંદર પાણી હમણાં તરત ચાલુ કર્યું છે. તો ચલો મિત્રો, ડીઝલ થોડુંક લાવવાનું છે, 5 લીટર જેવું. જલ્દી જલ્દી હું પેટ્રોલ પંપ જઈને ડીઝલ લેતો આવું. અહીંયા મશીન ચાલુ છે એટલે એનું પાણી અહીંયા ભરાશે. જલ્દી જલ્દી આપણે ખેતર પેટ્રોલ પંપે જઈએ અને ડીઝલ લેતા આવીએ 5 લીટર. ફાઇનલી આવી ગયું છું આપણી બાઇક જોડે. મેં બાઇક અહીંયા મોટા મવડાની નીચે મૂકી રાખી છે, કારણ કે ગરમી બહુ છે આજે, તાપ બહુ છે. ગરમી પણ એટલી બધી લાગે છે કે બહુ બધી. હજુ તો હોળી આવી નહીં અને ગરમી પડવાની ચાલુ થઈ ગઈ છે. વિચાર કરો, મને તો એવું લાગે છે કે આવનાર સમયની અંદર આ ગરમી છે, ઠંડી છે, આવનાર સમયની અંદર આ જે ઠંડી છે એ હંમેશા લુપ્ત થઈ જશે અને ગરમીનું પ્રમાણ વધી જશે, કારણ કે અત્યારે હોળી પણ આવી નહીં અને એટલી બધી ગરમી પડે છે. વિચાર કરો, આવનાર સમયની અંદર હંમેશા ગરમી વધારે પડશે એવું લાગે છે મને તો. જલ્દીથી આપણે પેટ્રોલ પંપે જઈશું અને ડીઝલ લઈને આવશું. 5 લીટર ડીઝલ લાવવાનું છે અને 5 લીટર ડીઝલ લાવી અને કાલે પહેલાં પાણી મૂક્યું હતું તો 2 લીટર જેવું ડીઝલ પડ્યું હતું, તેનાથી જ અત્યારે મેં ચલાવ્યું છે. અને 5 લીટર ડીઝલ લાવ્યું છે એનાથી અંદર જે ડીઝલ ચાલે એ બાકીનું ડીઝલ વધે ઘરે લઈ જઈશું અને જલ્દી જલ્દી જઈને ડીઝલ લઈને આવીએ. તો ચલો જલ્દીથી નીકળીએ અને જલ્દી આવીને અંદર રેડીએ, કારણ કે એમાં થોડુંક 2 લીટર જેવું ડીઝલ હતું તો હવે થોડુંક જ ડીઝલ આવી રહ્યું છે, એટલે જલ્દી જઈને આવવું પડશે. ત્યાં વ્લોગ શૂટ કરવા માટે ટાઈમ નહીં, એટલે જલ્દીથી આવશો અને અહીં આવીને જ વ્લોગ શૂટ કરશું. તો ચલો ગાઈઝ, ફાઇનલી આવી ગયો છું ડીઝલ લઈ અને બજારમાંથી હું ડીઝલ લેવા માટે ગયો હતો, એથી લગભગ 3 કિલોમીટર જેવું છે, ફાઇનલ લઈને આવી ગયો છું. તો ચલો જલ્દી જલ્દી આપણે અંદર રેડીએ, કારણ કે ઘણા બધા ટાઈમથી જે મશીન ચાલુ છે તો પૂરું ના થઈ જાય, એટલા માટે જલ્દીથી રેડી દઈએ.
ના વડે બનાવી દઈશ પેલું આમ કરીને પછી આમ રેડીશ, એટલે ડીઝલ પણ ના વેરાય. એટલા માટે હું ઘરેથી આ કંકોત્રી લેતો આવ્યો છું. તમે જોઈ શકો આ રીતના રેડવાનું એટલે વેરાય ના.
મેં ડીઝલ રેડી દીધું છે અને હવે આપણે જઈશું પાણી વાળવા માટે, કારણ કે ડીઝલ હવે અહીંયા રેડાઈ ગયું છે એટલે હવે અહીંયા કંઈ કામ નથી, મશીન એનું ચાલુ રહેશે, એટલે જલ્દી જલ્દી આપણે પાણી વાળવા માટે જઈએ.
પાણી ચાલુ છે ખેતરની અંદર અને ત્યાં નાકું વાળીને આવ્યો છું ને અહીંયા આંબાના ઝાડ નીચે મસ્ત બેઠો છું. તરસ લાગી હતી તો પાણી પીવા માટે પણ આવ્યો હતો, તો પાણી પણ પીધું. તો અત્યારે પાણી જાય એટલે થોડી થોડી વાર નાકા વાળીને પાછા અહીંયા આંબાના છાયલા નીચે આવીને બેઠીએ થોડી વાર, કારણ કે ગરમી બહુ છે આજે. ઠંડી તો લુપ્ત થઈ ગઈ, ખબર નહીં શું છે, હજુ હોળી આવી નહીં ને ઠંડી પણ લુપ્ત થઈ ગઈ અને ગરમી એટલી બધી સખત પડે છે. અત્યારથી ગરમી પડે છે તો વિચાર કરો કે હજુ આ બીજો મહિનો જ ચાલુ છે, ત્રીજો મહિનો આવશે, ચોથો, પાંચમો, છઠ્ઠો, શું હાલત થશે. ફાઇનલી લંચનો ટાઈમ થઈ ગયો છે અને લંચ આપણે ખેતરની અંદર આવી ગયું છે, ભોજન આપણે ખેતરની અંદર આવી ગયું છે. તો હાલ તમે અહીંયા જોઈ શકો છો, આ બે ડબ્બા આવી ગયા છે આપણા ભોજનના. તો ચલો જલ્દી જલ્દી આપણે જમી લઈએ, ખેતરમાં જ જમશું. 12 વાગી ગયા, સોરી 1 વાગી ગયું છે એટલે હવે જમવું પડશે. ઘરે એક રોટલી ખાઈને આવ્યા હતા, નાસ્તો કરીને આવ્યા હતા, એટલે હવે 1 વાગે છે એટલે જમી લઈએ. તો ચલો આવી જાઓ, તમારે પણ જમવું હોય તો ખેતરની અંદર, આવા ખેતરની અંદર જમવાની ખૂબ જ મજા આવે છે, કારણ કે બહાર શહેરના લોકો છે હંમેશા ટ્રાવેલિંગ કરવા જાય છે, તો અમારે તો કંઈ ટ્રાવેલિંગ કરવું નહીં પડતું, કારણ કે અમને તો આવી જ રીતના ખેતરની અંદર ખાવા મળે છે.
જમવાની અંદર શું આવ્યું છે તો તમને બતાવું. રોટલી છે અને અહીંયા દાળ છે, જુઓ એટલી મસ્ત દાળ છે. તો આવી જાઓ, તમારે પણ જમવું હોય તો. અહીંયા છે પાણી, તો ત્યાં પણ પાણી છે. ચા બી આવે તો ચા મેં પી લીધી છે થોડી વાર પહેલાં. અને અહીંયા ઘડું છે આ કેનાલમાંથી પાણી કાઢવા માટે. તો ચલો મિત્રો જલ્દીથી જમી લઈએ આપણે.
મિત્રો અત્યારે ખેતરની અંદર આપણે સામે ભાગ દેખાય પી ગયો છે, હવે વચવાળો ભાગ છે અને આ સાઈડવાળો ભાગ છે. તો આ ભાગ તો મેં આટલો અડધો છે તો મેં પહેલાં પાઈ દીધો. હવે વચલો ભાગ પીવે છે ને પેલો પાળો પહેલાં પાડી દીધો, બરાબર. પહેલાં આ પાવે પછી પેલો તો બીજા નંબરમાં ને ત્રીજા નંબરમાં આપે. તો આટલા સુધી આવ્યું છે પાણી. તો હવે આટલાથી ટાઈમ થઈ ગયો છે, 4 વાગી ગયા છે, એટલે હું હવે મશીન બંધ કરું છું, કારણ કે આપણે ડેરીમાં જવું પડશે એટલા માટે. તો ચલો મશીન બંધ કરી દઈએ અને કાલે પાછા પાણી વાળવા માટે આવશું. અત્યારે મશીન બંધ કરી દઈએ. હવે ઘઉંની અંદર આ ચોથું પાણી છે. તો 3 પાણી તો ટાઈમ ટુ ટાઈમ ડેના ટાઈમ પહેલાં પી ગયા હતા, પણ આ ચોથું પાણી છે તો ચોથા પાણીની અંદર કઈ રીતના આટલો બધો ટાઈમ ખોટો ઓછો થયો મને કંઈ ખબર નહીં પડતી, કારણ કે દર વખતે 10 વાગે જ મશીન ચાલુ કરાતા, આજે પણ 10 વાગે ચાલુ કર્યું, તો એટલો ટાઈમ કઈ ગયો, આટલા ટાઈમે આટલો રે કેમ ગયું કંઈ ખબર નહીં પડતી. ગાઈસ કોઈ વાંધો નહીં, કાલે આવીને પાવશું. અત્યારે તો મશીન બંધ કરીને ઘરે જઈએ, ઘરે જઈને નહીં ધોઈ ફ્રેશ થઈને પાછા ડેરીમાં આવશું, કાલે વાળશું, બરાબર. ચલો મશીન બંધ કરી દઈએ પછી ઘરે જઈએ.
હવે આપણે આ ડીઝલના બે ડબલા ઘરે લઈ જઈશું અને આ હેન્ડલ છે મશીનનું એ અહીંયા ઘઉંમાં છુપાઈ દઈશું, કારણ કે ઘરે ના લઈ જઈએ આપણે, કારે પાછું જોઈશ એટલા માટે. તો અહીંયા ઘઉંમાં છુપાઈ દઉં હું.
તો મિત્રો, ફાઇનલી હું આવી ગયો છું ખેતરમાંથી ઘરે અને ખેતરમાંથી આવીને પણ ફ્રેશ થઈ ગયો હતો, તો ડેરીમાં પણ જઈને આવી ગયો છું. તો આજને આપણે ખૂબ ખેતરની અંદર પાણી વાળી મજા કરી. તો વ્લોગ્સ તમને કેવો લાગે કમેન્ટ બતાવજો. અને હવે હું તમને બતાવીશ કે મારી જોડે કેટ વાયરલેસ માઇક છે અને કેટ વાયરલેસ માઇક આપણે ફોનની અંદર કનેક્ટ કરીએ તો આપણું જે વોઇસ છે બહુ સારો આવે. ચલો હું બતાવું તમને. તો તમે જોઈ શકો છો, આ છે કેટ વાયરલેસ માઇક. હું પહેલાં લાવ્યો હતો 830 રૂપિયાની અંદર, મેં ઓનલાઈન મંગાવ્યું હતું. તો આનાથી હું પહેલાં વીડિયો બનાવતો હતો, પરંતુ અત્યારે આ યુઝ નથી કરતો. તો હવે યુઝ કરીને બતાવું તમને, કનેક્ટ કરીને બતાવું.
તો મિત્રો, મેં ફાઇનલી કેટ વાયરલેસ માઇક connect કરી દીધી છે મોબાઈલ સાથે. હવે તમને અવાજ કંઈક ડિફરન્સ લાગતો હશે કે કંઈક અલગ ડિફરન્સ અવાજ લાગતો હશે, તો કેવો લાગે છે મને કમેન્ટમાં બતાવજો, જેથી કરીને હું દરરોજ કેટ વાયરલેસ માઇકથી જ વીડિયો બનાવું. અત્યારે તમે અહીંયા કનેક્ટ જોઈ શકો છો, અહીંયા લાઇટ બતાવે છે એના પર. તો કેવો અવાજ લાગે છે, શું છે, મને કમેન્ટ બતાવજો, જેથી કરીને હું તમને કાયમ આવા વોઇસ મસ્તવાળા વીડિયો અપલોડ કરું ચેનલની અંદર. અને કંઈક જંગલમાં પણ આપણે ફરવા માટે જવાનું છે, એડવેન્ચર કરવા માટે, તો એનો પણ હું વ્લોગ્સ કેટ વાયરલેસ માઇકથી બનાવીશ. તો ચલો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ અને મળીશું કાલે આપણે એક નવા વ્લોગ સાથે. ત્યાર સુધી ચેનલ પર ચેનલ સબસ્ક્રાઈબ કરી દો નોટિફિકેશન પ્રેસ કરી લેવા જાય છે અને ભાઈને ફૂલ સપોર્ટ કરો એવી આશા રાખું છું. તો ચલો, મળીશું કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બાય દોસ્તો.